માલિક છે બધા, ઓનર છે. જય જોહાર.
જય આદિવાસી.
જય બિરસા મુંડા.
જય બિરસા મુંડા.
પણ ઘર જુઓ, બહુ મજાનું બનાવ્યું છે. ચાલો, હું તમને બતાવું. લાઇટથી લઈ અને કમ્પ્લીટ બધું કામ કર્યું છે. મારા મામા છે, વિનોદ મામા.
જય જોહાર, જય આદિવાસી.
એ છે મને, હું જ્યારે તમારી જેવો જ હતો, મને પણ આટલી બધી નોલેજ નથી કે મારા સમાજને મારે કઈ રીતે આગળ વધારવો છે. પણ આજે કદાચ મારા મામા મારી જોડે ન હોત તો હું આ સ્ટેજ પર હમણાં ન પહોંચ્યો હોત. એટલે હું કહું છું કે જેટલા પણ સારા માણસો છે ને, એ સમાજમાં બહુ ઓછા મળે છે. જો તમને સમજાય ને તો એમની આંગળી પકડી રાખજો, કારણ કે એ લોકો નહીં હોય ને તો આજે હું પણ આ સ્ટેજ પર નહોતો. અને ઘણા બધા લોકો એવું પણ કહેતા હશે કે વિક્કુ વસાવા પહેલાં કેવો હતો અને હમણાં કેવો છે. હમણાં જે કંઈ પણ છું એ મારા મામાના પ્રતાપે છું. મારા મામા એ મને આટલો બધો સપોર્ટ કરે છે એટલા માટે છું. મારા મામા તમને કહેશે હવે આગળ.
જય જોહાર, જય આદિવાસી. તમામ મિત્રોને જાણ કરવા માંગીશ કે આપણા વિકુને એમ ફૂલ સપોર્ટ કરજો આપણા આદિવાસી સમાજ માટે. અને એમ રાત દિવસ જે આ જોઉં છું ને ત્યારે આંખોમાંથી પાણી આવી જાય છે કે અમારા સમાજ, આદિવાસી સમાજ માટે આપણો વિકુ કેટલી મહેનત અને કઈ રીતે કરે છે. જય જોહાર, જય આદિવાસી.
બસ આવો, હવે કિચન મસ્ત મજાનું બનેલું છે. આનામાં પણ થોડું ઘણું કામ બાકી છે, એટલે કોઈ બી ગલત કમેન્ટ નહીં મારતા, બાકી તીર લેતા આવીશ. બરાબર? અને આટલું મસ્ત ઘર બનાવ્યું છે. આગળ પણ આપણે 500 ઘર પૂરા કરવાના છે. તમે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ ગામડે, કોઈ પણ સિટીમાં રહેતા હોય, કોઈ એવા અપંગ અને દિવ્યાંગ લોકો દેખાય તો એની ટાઈમ મને કોન્ટેક્ટ કરજો, હું ત્યાં આવીશ અને એમના માટે આવું સરસ મજાનું ઘર બનાવીશ. જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા. તો જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો મિત્રો, વેલકમ છે તમારું મારી ચેનલ પર Vsv Vikuuu. તો આવ્યા છે તો સબસ્ક્રાઇબ, શેર અને લાઈક કરતા જજો.
દાદા, લઈ જાઓ અમને અંદર તમે. ચાય બાય પીવડાવો.
આવે છે, દક્ષિણ આવે છે.
ચા બા પીહે ભાઈ?
તો જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો મિત્રો, આ છે આપણા અંબુભાઈનું ઘર, જે પહેલાં આ પરિસ્થિતિમાં હતું અને જેઓના 20 વર્ષથી કરંટ લાગવાથી બે હાથ નહોતા અને એમની એક દીકરી હતી દક્ષાબેન. પણ મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણા સમાજમાં ઘણા બધા લોકો આવા છે જે લોકો આવી પરિસ્થિતિમાં રહે છે. તો ચાલો આપણે સૌ સાથે મળીને આપણે આપણા સમાજને સપોર્ટ કરીએ અને આપણા સમાજના જે દિવ્યાંગ, જે અપંગ, જે જરૂરિયાતમંદ લોકો છે એમની સહાયતા કરીએ. તો ચાલો મિત્રો, હું તમને બતાવું છું જે એ લોકો પહેલે રહેતા હતા એ ઘર બતાવું. બધું કરી કાઢી આપણે અહીં બનાવવાનું છે.
ના, પેલું આ છે ને ભાઈ, આ પાછી બીજા લોકની જગા છે ને એમની છે ને ખાલી એમ જ પડેલી છે જગા, તો એ જગા પર આપણે
સરપંચને હા, છે ને, સરપંચ આવે બોલાય.
છે તમારી પાસે? સરપંચ વાંધો નહીં આવે.
એટલે પેલી જગાનો એનો ક્લિયર કરી આપે તો આપણે લઈ ગઈ તમે.
હા, એટલે આપણે એટલે તે આપણે જે રસ્તો આવ્યો ને તો અહીંયા જ છે બધું સાધન તો અહીંથી જ આવી જશે આપણે નીચે.
ડાયરેક્ટ.
વિડીયો કઈ જોયો ને પેલો વિજયભાઈને મેં જોયા કે વિજયભાઈ હાથે થોડું આ સારું છે આપણો ભાઈબંધ જેવું, એમનો કોન્ટેક્ટ કર્યો, તમારો નંબર આપ્યો પછી.
વિજયભાઈ મારા બહુ જૂના ભાઈ.
હા, તે વિજયભાઈને પેલો સતીશ કરે ને એમને આપણો એ ભાઈબંધ જ છે આપણો.
અમે તો એવું કીધું, મુકો ખજૂરભાઈ જેવો બીજો ભાઈ આવે પછી મૂકો.
હા, તે મેં એવું કીધું બધાને ગામમાં.
ના ના ના, આપણા સમાજ માટે તો આગળ ખજૂરભાઈએ બહુ સારું કામ કર્યું કે આપણને ગર્વ થાય ને એમને જોઈને આપણે શીખ્યા.
હા, મેં ગામમાં ખરી વાત છે.
અને ખરેખર દરેક સમાજની અંદરથી આપણા સમાજને બહુ જરૂર, આદિવાસી સમાજ એટલે. પછી દાદા, આ તો કેવી રીતના થયું? કરંટ લાગ્યો?
હા સર.
આવો આવો આવો. કયા કેટલા ટાઈમ થયો દાદા તમારે આવું થયું?
બહુ ટાઈમ થઈ ગયો.
લગભગ આજે 2000 માં લાગેલો, 2000.
25. છોકરા બોકરા એવું કઈ
છોકરા આખા મરી ગયા, છોકરા ઘરવાળીઓ મરી.
મરી ગયા? ઘરવાળી
છોકરા મરી ગયા.
છોકરી છે તો પેલું મજૂરી કરીને ખવડાવે એટલે.
ઘરવાળી બી મરી ગઈ.
તો કોણ કેવી રીતના તમે ઘર કેવી રીતના ચલાવો?
શું કરે, ચલો ચાલે.
ના, મજબૂરી થઈ ગઈ એવું નહીં?
હા.
જો આપણે મસ્ત એવું ઘર બનાવો. તમે બોલો, તમારે કેવું ઘર બનાવવું?
તમે જેવું કરી આપો એવું.
ના, તમે બોલો, તમે હવે ઈચ્છા કે તમે જેવું કહેશો ને એવું જ બનાવી આપો. ચાલો,
તમારે તો બધાની ઈચ્છા, બરાબર છે.
તમે બોલો, એવું જ ઘર બનાવી આપો.
છોકરી.
આ છોકરી આ કમાવાનું ચાલે છે અમને આવી.
કેવું છે? તમે બોલો. હવે કોઈ બી જાતનું ટેન્શન નહીં લેવાનું.
તમારે
વોશરૂમથી લઈને બાથરૂમ બધું કમ્પ્લીટ કરી આપીશ, બરાબર? અને અમારે વ્યસન વ્યસન તો કરતા નહીં?
ના ના.
બસ નહીં.
કઈ જ નહીં. શું કરો?
એવું ભણતા નથી ને?
ના, ભણીને ઉઠી ગઈ.
કેટલા ભણ્યા?
9 પાસ કરી.
9 પાસ કર્યા. એની વ્યવસ્થિત તમે શાંતિથી મહેનત કરવાની, દાદાને ખવડાવવાનું.
અરે
ખાવાનું.
છોકરાઓ કરતા છોકરીઓ મા બાપનું
અરે બહુ
હા,
રાખે.
રાખે, બહુ રાખે.
એટલે તમને સારું છે કે છોકરા કરતા છોકરી છે તમારી.
ને બંની કોશિશ તો પેલું કેવું કે એ
હા.
બનાવો હવે તો પીએ, હવે ચાય તો પીશું જ ને.
એમના જ ઘરમાં હે કે?
જા લેતી આવજો.
દૂધ નહીં, ઉકાળો.
હા, ઉકાળો.
હા, ઉકાળો. મને તો આજે એવો ગર્વ થાય કે ભલે મારો વિડીયો જોઈને તમે મને બોલાવો તો ખરા દિવસ.
એ તો દાદાનો વિડીયો જોયો ને ઘરમાં તમને મેં તરત જ પછી.
હા, મને એવું થાય. બાકી આ દુનિયાને અંદર એવું એવું ચાલે જ ને. આજે એટલી બધી હરીફાઈ થઈ ગઈ પૈસા બાબતે ને મોહમાયા ને આ બધું કે કોઈ એકબીજાની પડેલી રહેતી નથી.
નથી નથી.
આજે આપણો સમાજ આટલો બધો ખરાબ રીતે જીવે, આપણે આદિવાસી હોવા છતાં આપણે એમનું કંઈ નહીં કરીએ. આપણે ભગવાન જેટલું આપે એટલું, એમાંથી 10% બી વાપરીશું ને તો એ જ આપણી હાથે આવવાનું છે, બાકી કંઈ આવવાનું નથી. ન તો કોઈ ટીમ નહીં, તમારી જીવાજી આવે એ મારી ટીમ, બાકી કોઈ ટીમ નહીં મારી.
આપણે બધા ધીમે ધીમે આપણે ટીમ બનાવીશું.
આખું આપણું આદિવાસી ફેમિલી બધા જોઈને આવે ને તો બધા સારું લાગે આપણને કે કોઈને ભરૂચની અંદર અહીં આવવાનું. પેલું અમુક ટાઈમે પેલું લડત આપતા હતા આપણે પ્રશાસન એની સામે, એટલે મેં પછી બંધ કરી દીધું પાછું. કેમ કે આપણા વાળા દરેક પાર્ટી અંદર જોડાયેલા છે. હવે એક પાર્ટી હાથે લડવાનું તો આપણા આપણા વાળા હાથે લડવાનું ને એમ. એટલે મેં વસ્તુ બંધ કરી દીધું. મને સેવા કરવી છે, આખું જીવન સેવા કરીશ, બસ એક જ. મારી મમ્મીનું બી સપનું છે કે મારો છોકરો 500 ઘર બનાવે. હજુ મેં મારું ઘર નહીં બનાવ્યું, પણ ચાલુ કર્યું એમ.
આપણે સીધું કરી લેવાનું.
તો ફાઇનલી મિત્રો, અમે ઘર નંબર 3નું કામ ચાલુ કર્યું છે અને આ એ જગ્યા છે જે દાદાના પોતાની જગ્યા છે. તો આપણે એમની જ જગ્યા પર નવું ઘર બનાવવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જગ્યા ઘણી બધી કાંટાવાળી છે, બાવળિયા છે, એ બધું હટાવીને કમ્પ્લીટ સાઇઝથી માપ લઈ અને એકદમ પ્લાનિંગથી ઘર બનાવવાનું છે. તો અંકલેશ્વરના તમામ મિત્રો અમારી સાથે મહેનત કરવા માટે આવ્યા છે. તો મિત્રો, ખાલી આગળ તમે જુઓ કે અમે કેવી મહેનત કરીએ છીએ અને જે બીજું વિડીયો આવશે, જે ઘર બનીને કમ્પ્લીટ થઈને આવશે, એ વિડીયો પાર્ટ 2માં આવશે. તો મિત્રો, જેમ તમે મને દરેક પ્લેટફોર્મ પર સપોર્ટ કરો છો એમ જ આ લોંગ વિડીયો એટલે કે ફેસબુક અને યુટ્યુબમાં પણ સપોર્ટ કરજો. જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, ચાલો હવે આપણે ઘર બનાવવાની શરૂઆત કરીએ.
બોલો, હું બોલું ચાલે જા રે ભાઈ. ચાલો ચાલો, બોલ બોલ બોલ, બસ બોલ.
એ લોકો જવાનું જવાનું છે.
પડી જાય એટલે કાલે સગવડ કરી લાવજે.
તો મિત્રો, અહીંયા અંકલેશ્વરના નાનાથી મોટા છોકરાઓ અને વડીલો, જે ઉંમરવાળા લોકો છે એ પણ અહીંયા કામ કરી રહ્યા છે. તો આજે બહુ ગર્વ થાય છે કે આપણો આદિવાસી સમુદાય હવે એકબીજાની સાથે છે. આપણા આદિવાસી સમુદાયમાં આપણે જોઈએ તો આદિકાળથી જ આપણે લોકો એકબીજાનો દુઃખ સુખમાં સાથ આપતા આવ્યા છે. તો આવી જ રીતે આ જ જીવન છે આપણું. તો આવી જ રીતે આપણે સૌ આગળ વધીએ અને આપણા સમાજને આગળ વધારીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે રાત દિવસ મહેનત કરેલી છે તમામ મિત્રોએ અને અંકલેશ્વરના તમામ સાથી મિત્રોએ ઘણું બધું મટીરિયલ આપ્યું છે. સિમેન્ટથી લઈ અને પતરા પણ આપ્યા છે અને ઘણું બધું લાઇટ ફિટિંગનું પણ સામાન આપ્યું છે. એ તમામ મિત્રોને દિલથી ધન્યવાદ. તમારા જ સાથ સપોર્ટથી હું આગળ વધી રહ્યો છું અને જેમ તમે મને સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર સપોર્ટ કરો છો, તો તમારા પ્રેમથી જ મારી તાકાત વધી રહી છે. અને આજે મને ગર્વ છે કે હું આદિવાસી સમાજનો દીકરો થઈ અને 500 ઘર બનાવવા માટે આગળ આવ્યો છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા આદિવાસી સમાજમાં ઘણા બધા લોકો એવા છે જેમને ખરેખર આપણી બહુ જરૂર છે. તો આપણે સૌ સાથે મળીને આપણા સમાજને આગળ વધારીએ અને તમારા ગામમાં પણ કોઈક આવા અપંગ કે દિવ્યાંગ લોકો હોય તો ચોક્કસપણે મને કોન્ટેક્ટ કરજો. હું ધીરે ધીરે ત્યાં પણ આવીશ અને ધીરે ધીરે એમના માટે આટલા મસ્ત ઘર બનાવીશ. તો મિત્રો, આ મહેનતનું વિડીયો છે, એટલે પહેલા વિડીયોમાં અમે તમામ અમારા ભાઈઓની અને અમારી મહેનત બતાવી છે.
જય આદિવાસી, જય જોહાર. આપણા વિક્કુભાઈનું કામ ફૂલ જોરમાં ચાલે છે. તમામ મિત્રો સપોર્ટ આપજો અંકલેશ્વરના. જય આદિવાસી.
એ જાતે જ ઈંટો લેવા નહીં જતો ને હું જોવે મેં તારા કાન નો ઊભો.
તો મિત્રો, બીજું જે પાર્ટ નંબર 2માં વિડીયો આવશે એ ઘર નંબર 3નું વિડીયો આવશે, જે વિડીયો તમને ફૂલ અને ફાઇનલી જે ઘર બની ગયું હશે એનું જોવા મળશે. તો બસ આવી જ રીતે તમે સપોર્ટ કરતા રહેજો. જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા.
જવા દો તઈ. ચાલો, એ આ બાજુ.
જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો આપણા વિક્કુભાઈને તમામ લોકો સપોર્ટ કરજો. આવી જ રીતે આપણા આદિવાસી સમાજના જે એમનું 500 ઘર બનાવવાનું જે સપનું છે તે પૂર્ણ થાય ને આપણો આદિવાસી સમાજ કઈ રીતે આગળ વધે, કઈ રીતે શિક્ષણમાં વધે અને જે આપણા સમાજની જે પરિસ્થિતિ છે આપણે જોઈ રહેલા છે, એ આપણને આ વિક્કુભાઈ અને તમામ એમના સાથી યુવા મિત્રો એમની મદદ કરી રહ્યા છે. તમે સમય ના ફાળવી શકો તો કંઈ નહીં, પણ સોશિયલ મીડિયાથી તથા કોઈ પણ વસ્તુ આપીને તમે એમનો સહકાર વધારી શકો છો. આ કામગીરી ચાલુ જ છે, તમને બતાવીએ આપણે. જય આદિવાસી. આ બધા છોકરાઓ કામગીરી કરી રહેલા છે. આપણા વિજયભાઈ છે, રાજુભાઈ છે.
એમ ચેન્જ થઈ જાય ને એવું લાગે તો થાકી જ જાય એટલે થોડીક વાર.
જય જોહાર. અને મિત્રો, ફરી એકવાર કહીશ કે તમે કંઈ પણ કામ કરો એ પૂરી લગન, મહેનત અને તમને ઇન્ટરેસ્ટ હોય એ જ કામ કરો, કારણ કે આપણા સમાજના ઘણા બધા કારીગર છે જે હમણાં મને હેલ્પફુલ થઈ રહ્યા છે. પતરાથી લઈ અને ચણતર પ્લાસ્ટરના કારીગર, ટાઇલ્સના કારીગર, દરવાજાના કારીગર, એ તમામ લોકો અહીંયા આવીને મહેનત કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આપણા સમાજના ઘણા બધા કારીગર છે જેઓ સેવામાં આગળ આવી રહ્યા છે. તો મારી આશા એ જ છે કે હું તમામ ગામમાં આવું તો બસ ખાલી તમે મને થોડી ફૂલ નહીં તો ફૂલની પાંખડીની ખાલી મદદ કરજો.
હલો.
રાજા કે મહારાજા.
હલો.
ફોન મારો યાર બે વાર.
તો મિત્રો, જે પણ હું કંઈ સેવા કરું છું એમાં હું તમને સમજાવું છું કે આપણો આદિવાસી સમુદાય એ આદિકાળથી પૈસા સાથે કોઈ પણ પ્રકારની મોહબ્બત રાખતા નહોતા. આપણે એકબીજાના સુખ દુઃખમાં ઊભા રહેવાવાળા લોકો હતા. તો મિત્રો, જે પણ સેવા કરું છું એમાં તમે કોઈ પણ પ્રકારના પૈસા નહીં આપી શકો, પરંતુ તમે કોઈક નાનીથી નાનું મટીરિયલ આપજો, હું જેનો યોગ્ય જગ્યાએ ઉપયોગ કરી શકું. અને કોઈ પણ વ્યક્તિ એ પૈસા બાબતે જો સમાજમાં સપોર્ટ કરવાનો હોય તો હું કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી. તમે માત્ર મને કંઈક મટીરિયલ આપજો, જે મટીરિયલનું હું યોગ્ય જગ્યાએ ઉપયોગ કરી શકું અને આવા જ આપણા સમાજના દિવ્યાંગ અને અપંગ લોકોને હેલ્પ કરી શકું. જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અંબુભાઈ જેઓના જીવનમાં કેટલો સંઘર્ષ હશે, તેઓ 20 વર્ષથી પોતાના ઘરને કઈ રીતે ચલાવતા હશે બે હાથ વગર? આપણને તો ભગવાને હાથ આપેલા છે, છતાંય આપણે આપણા ઘર માટે કંઈક કરી નથી શકતા. પણ આ હાથ વગરનું જીવન અંબુભાઈ કઈ રીતે જીવતા હશે? અને આજે હું અને મારી ટીમ બહુ જ ખુશ છે કે અમે ફર્સ્ટ ટાઈમ આટલું સરસ મજાનું ઘર બનાવ્યું છે અને અંબુભાઈએ એમના આશીર્વાદ અમને આપ્યા છે. તો મિત્રો, અમને ખાલી એટલું જ જોવે છે કે અમારા સમાજના જેટલા પણ અપંગ અને દિવ્યાંગ લોકો છે એમના આશીર્વાદ જોવે છે અને અમે અમારા સમાજને એક સારા સ્થળે લઈ જઈએ, અમારા સમાજને જાગૃત કરીએ અને અમારા સમાજના જેટલા પણ અપંગ અને દિવ્યાંગ લોકો છે એમના માટે કામ કરીએ અને એમના માટે સરસ મજાનું ઘર બનાવીએ. આપણને ખબર છે કે આપણે આપણા જીવનમાં કેટલો સંઘર્ષ કરી રહ્યા છે, તો એકવાર વિચાર કરીએ કે અંબુભાઈએ પોતાના જીવનમાં કેટલો સંઘર્ષ કર્યો હશે. તો મિત્રો, આવા તો કેટલા લોકો છે આપણા સમાજમાં જે હાથ વગર અને પગ વગર અને એકલા હોય તો કેટલું સંઘર્ષ કરતા હશે. તો અમે એમના માટે કામ કરી રહેલા છે. તો બસ તમે ખાલી તમારો પ્રેમ, સપોર્ટ અને સહકાર આપતા રહેજો. અમે આવા જ ઘર બનાવતા રહીશું. અને આજે ખરેખર મને પ્રાઉડ થાય છે કે મેં મારા સમાજના લોકોના દિલ જીત્યા છે અને આ ઇન્ડિયામાં નહીં પણ આખા વર્લ્ડની અંદર એક નામ બનાવવું છે કે આદિવાસી સમાજ પણ મહેનત કરીને ઘણું બધું કરી શકે છે. જેમ તમે જોઈ શકો છો કે આજે આખો આપણો સમાજ એ એક સાથે આટલો ખુશ છે અને બધાએ. તો મિત્રો, ફાઇનલી અમારું ઘર નંબર 3 બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો, આગળ તમે આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને જે ઘર કમ્પ્લીટ થઈને આવશે એ પાર્ટ 2માં આવશે, તો તમે પાર્ટ 2 જોવાનું ભૂલશો નહીં. જય જોહાર, જય આદિવાસી.